પૂર્ણિમા ક્યારે છે? જાણો ચોક્કસ તારીખ, શુભ સમય અને ધાર્મિક મહત્વ। હિન્દુ ધર્મમાં દરેક મહિનાની પૂર્ણિમાના દિવસનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે। આ દિવસ વિશ્વના રક્ષક શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા માટે શુભ માનવામાં આવે છે। પૂર્ણિમા તિથિના દિવસે સ્નાન અને દાન કરવું પણ શુભ માનવામાં આવે છે। ધાર્મિક માન્યતાઓ અનુસાર આનાથી સાધકને તમામ દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ આવે છે। આ વખતે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળો પોષ પૂર્ણિમાથી જ શરૂ થવા જઈ રહ્યો છે। તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે પોષ પૂર્ણિમાની ચોક્કસ તારીખ, શુભ સમય અને ધાર્મિક મહત્વ વિશે। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। પોષ પૂર્ણિમા બે હજાર પચીસ માંગ ક્યારે છે? ગ્રીક પંચાંગ અનુસાર પોષ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે પાંચ વાગીને ત્રણ મિનિટ શરૂ થશે અને બીજા દિવસે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે ત્રણ વાગીને છપ્પન મિનિટ સમાપ્ત થશે। આવી સ્થિતિમાં ઉદયતિથિ અનુસાર તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પોષ પૂર્ણિમા ઉજવવામાં આવશે। પોષ પૂર્ણિમાના દિવસે રવિ યોગ રચાઈ રહ્યો છે। પોષ પૂર્ણિમા બે હજાર પચીસ શુભ સમય બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગીને સત્તાવીસ મિનિટથી સવારે છ વાગીને એકવીસ મિનિટ એમ. સવાર સાંજ સવારે પાંચ વાગીને ચોપન મિનિટથી સવારે સવા સાત વાગ્યા એમ. અભિજીત મુહૂર્ત બપોરે બપોરે બાર વાગીને નવ મિનિટથી બપોરે બાર વાગીને એકાવન મિનિટ પીએમ. સંધિકાળ સમય સાંજે પાંચ વાગીને બેતાલીસ મિનિટથી સવારે છ વાગીને નવ મિનિટ સુધી। રવિ યોગ સવારે સવા સાત વાગ્યાથી સવારે દસ વાગીને અડત્રીસ મિનિટ સુધી। વિજય મુહૂર્ત બપોરે સવા બે વાગ્યાથી સવારે બે વાગીને સત્તાવન મિનિટ સુધી। પોષ પૂર્ણિમા બે હજાર પચીસ અશુભ સમય રાહુકાલ સવારે આઠ વાગીને ચોત્રીસ મિનિટથી સવારે નવ વાગીને ત્રેપન મિનિટ એમ. ભદ્ર સવારે સવા સાત વાગ્યાથી બપોરે ચાર વાગીને છવ્વીસ મિનિટ। સ્નાન દાન મુહૂર્ત સવારે પાંચ વાગીને સત્તાવીસ મિનિટ સવારે સવારે છ વાગીને એકવીસ મિનિટ। સત્યનારાયણ પૂજા સવારે નવ વાગીને ત્રેપન મિનિટ સવારે સવારે અગિયાર વાગીને અગિયાર મિનિટ। ચંદ્રોદય સમય સાંજે સવારે પાંચ વાગીને ચાર મિનિટ। લક્ષ્મી પૂજા રાત્રે બાર વાગીને ત્રણ મિનિટ રાત્રે બપોરે બાર વાગીને સત્તાવન મિનિટ। પોષ પૂર્ણિમાનું ધાર્મિક મહત્વ। સનાતન ધર્મમાં પોષ પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાનની ક્રિયાને મહત્વપૂર્ણ માનવામાં આવે છે। આ દિવસે કાશી, પ્રયાગરાજ અથવા હરિદ્વારમાં શાહી સ્નાન કરવામાં આવે છે। આ દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરવાની પરંપરા છે। ધાર્મિક માન્યતાઓ અનુસાર પૌષ પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્ર બંનેની પૂજા કરવાથી જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે અને ઈચ્છિત પરિણામ મળે છે। પૌષ પૂર્ણિમાના આ દિવસે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાની શરૂઆત થઈ રહી છે।
જેના કારણે આ દિવસનું મહત્વ વધુ વધી જાય છે. પોષી પૂર્ણિમા પર સ્નાન અને દાનનું બેગણું મહત્વ. પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર સ્નાન કરવાથી મનુષ્ય જીવન અને મૃત્યુના સતત ચક્રમાંથી મુક્તિ મેળવે છે. આ તહેવાર પર કરવામાં આવેલ સારા કાર્યોનું ફળ ક્યારેય સમાપ્ત થતું નથી. કાશી, પ્રયાગ અને હરિદ્વારમાં આ દિવસે સ્નાન કરવાનું વિશેષ મહત્વ કહેવાય છે. ખાસ કરીને મહાકુંભ દરમિયાન પોષ પૂર્ણિમાના દિવસે સ્નાનનું મહત્વ અનેકગણું વધી જાય છે. આ દિવસે પ્રયાગરાજમાં સંગમના કિનારે સ્નાન કરનારાઓ માટે મોક્ષના દ્વાર ખુલી જાય છે. માઘ માસમાં પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાનો સંકલ્પ કરવો જોઈએ. બહેન પોતાના ભાઈ માટે વ્રત કરે છે. વિક્રમ સંવતના ત્રીજા મહિના એટલે કે પોષ મહિનામાં આવતી પૂનમ એટલે પોષી પૂનમ. વર્ષભરમાં આવતી બાર પૂનમમાંથી પોષી પૂનમનું મહત્વ ખાસ હોય છે. આ પૂનમના દિવસે માં આદ્યશક્તિ અંબાજીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવાય છે અને સાથે જ આ પૂનમના દિવસે કુંવારી બહેનો ભાઈ માટે પૂનમનું વ્રત પણ રહે છે. વર્ષમાં બે પૂનમ આવે છે જે ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક હોય છે. એક શ્રાવણ માસની પૂનમ એટલે કે રક્ષાબંધન અને એક પોષ મહિનાની પૂનમ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.